જય માતાજી. કોમ તો પતવા આવી છે, કારણ કે અમારે ઘેર ગોણી જમાડવાની છે ગોરોની, એટલે અમે ફટોફટ કોમ પતાવી દીધું. આજે લેટ થઈ ગયું એટલે તૈયાર થઈને જ વિડીયો બનાવી. કોમ બોમ પતી ગયું અમારે, એટલે ઉઠ્યા જ નહીં ને આ બધા ઉઠીને ફોન મચેડી બધા એક એક. અને અહીં તો રસોઈ ચાલુ થઈ જઈ છે અને લોટ બાંધવા માંડ્યા. શાક, દાળ, ભાત બધું થઈ ગયું અને લોટ બંધાય છે. આ દીક્ષિત ઘેર આયા હતા હાલ હોપારી આલવા અને આરું બે સિરિયસ થઈ ના જાનુ બેન, આ દિશાન, શીતલ, આ બધા ભૂતની વાળો ભાગ દેખી છી. આના મમ્મી આવીને બે જઈ. આ પૂરીઓ થાય છે, એક બાજુ પૂરીઓ તો ના પાત્ર વઘારાય. અને આ મમ્મી ગુલ્લો કરું છું. આ બધી ગોયણીઓ બે છે. પ્રાંસી, એ પ્રાંસી. અને આ એક ગોયણો બે આવ્યો. એ તો 2 મિનિટ.
હું તા ખોળામાં બે જાઉં.
હેડ્યો બાલસાસણ બધો ખરા બપોરે ઈ મેં પાછો. ટાટા. અને જયેશ ખાવા આવ્યો કે અને આ મૂકવા જોઈ. હા, મને તું એ જ આવ્યું. હા, જો હરિઓમ.
આ બધા ખરાબ બપોરે ચલતી પકડી આ પોદરાપુર હુંદી. હા યાર, આવજો, ટાટા. અને હા, એને ખાવાનું એ મૂકવા જ અહીં પોદરાપુર. હું બધો નાસ્તો કરું.
એટલે મારા ભાઈ એમ કે વરસાદનો ઘેરાઈ જાય.
પીની તો ઊંઘમાં ઉઠી હતી. જોવા આવ્યો છે ઉપરનું ઘર. પીનલે બી આવી જઈ, આ શીતલ ઊભી છે અને હું ઘર બતાવશું. દેખો, આરવ જેવું હુઈ ગયું આઈને. તો ત્રણ જણા હિંચકો ખાવા માંડ્યા છે. આ પગ ભાગી જે છે તો એ ખાય છે. અને ઊભી છે, પવન ખાય, પવન આવશે. અને મા પપ્પા હવે આવી જશે એટલે ઝુલાસણ જવાનું છે તાર. એટલે છે હવે આ બધા એક એક બે છે મૂકવા આવ્યા મન. પિનલ બે જઈ, હું એ બે જાઉં. ઈશા ને તે બધો એકબીજાને ખોળામાં બેસી જશું. હારું.
અલે જોતો નહીં.
અને હે ને તે મારા મમ્મી ને મારા પપ્પા બે બહાર જઈ પેલા પોદો કશાકનો લેવા તે આવી ગયા. અને જયેશ બે, શીતલ બે અને ગાઈસ, હું એ બે કેટલી અમે એકબીજાને ખોળામાં બે.
ખુલે એટલે પછી
અને મારા મમ્મી આવી. દેખો, મારા મમ્મી આઈસ્ક્રીમ ખાય છે. આ રવે હવે તોડી અને આ પીનલે ખાય છે. આવી છે આઈસ્ક્રીમ ખાય છે ગાઈસ. દેખો, દિશા ખાય, આ પિનલ ખાય, આ શીતલ ખાય. જુઓ, ફાવતું નહીં તો એ બતાવશું. આ જયેશ ખાય. અમે તો એટલો ઘેટો બકરાની જીમ પર રહીશું ને.
ગાઈસ, થોડો સપોર્ટ કરો, 2 વાર પછી એની ટોલાઈ જાય.
હવે હું એ ખાવાનું ચાલુ કરું એટલે મારો ઓગળી ના જાય, નકર મારો ઓગળી જશે ને બધો ખાઈએ જશે. ગાઈસ, હું સ્ટેન્ડ લાઈન જયેશ મથે રાખો, લાઇટ વાળું સ્ટેન્ડ છે આ રહ્યું. અને દેખો આ રીતના. અને શીતલ બી આવી, મારા મમ્મી બી આવી અને લાઇટ વાળું સ્ટેન્ડ દેખો, લાઇટ લાઇટ કેમેરા એક્શન.
તો ગાઈસ, મારા મમ્મી બી આવી અને આ નવા સ્ટેન્ડમાં વિડીયો ઉતારે તો ચેક કરીએ કેવો આવે છે. હા, જયેશ દેખો. અને હા ના ના તે આ હું બી આવ્યું અને હવે હું તમને બતાવું, દેખો સેવ દેખાવ છું હું.
અમે બેસીએ. ઓહો,
અને આ સ્ટેન્ડ ઉપર હું આ રીતના પહેલી વાર વિડીયો બનાવશું.
સ્ટેર હજાર હતા ગાઈસ,
હા, મારથી લવ સ્ટેન્ડ છે, દેખો.
ઉપર ફાટા. તો ગાઈસ, આ ગામમાં જઈશી રખડવા, દૂધ લેવા.
હાય, અમે આવીએ દૂધ લઈને ગાઈસ. આ હોસ્ટેલમાં છે, પગ પાકી જશે એટલે.
શાંતિ ઉતરો.
ગાઈસ, અમારે તો જમવાનું થઈ ગયું, ચા ભાખરી નાસ્તો. આજે હે ને તે બધું બહુ બધું ખાધું ને તે ભૂખ નહીં હતા બધાને, એટલે આ રીતના નાસ્તો કરી લઈએ. મારી પૂરી ભાખરી, આ બધી તેલવાળી, મને તેલવાળી નહીં ભાવતી. એટલે હવે શીતલ જુઓ નાસ્તો કરવા માટે આગળ આવી જઈશ દિશના હજર. અને અમારો બ્લોગ દેખાય છે. ગોદરો પાથર અને આરવ તો પગ દબાવવા આવ્યો છે મારા પપ્પાના. અને ચેવા પગ દબાવશે અને ચારા કરશે નાટકડો. અને દોત નહીં ને તે કેવું લાગે છે મોઢું. અને ટીવી જોઈશું, મારા પપ્પા ઊંઘ્યા છું. અને અરે હવે ગોદડા પાથરા છે.
તો ગાઈસ, અમાર જાદુ કરું
જાદુ કરવામાં ગાય છે. મારા શેટીનો હો ને પેલો એરિયો તૂટી ગયો છે, એટલે આવું થઈ ગયું છે, મજાકરા નીકળી ગયા છે એટલા માટે.
મજાકરા નીકળી.
એક ખાધી છે અને આ એક નીકળી ગઈ.
મમ્મી,
देखो ये कैसे काम करता है, देखो.
મમ્મી, આમાં બેસી ના ને ગમી જાય. મૂકી લ્યો મમ્મી.
અસલ કામ કરસ ને આ એ અસલ કામ કરસ. देखो गाइस,
એ મજૂર.
<laughs> ये दोनों भाई काम कर रहे हैं, देखो ગાઈસ. બે પંખા ચાલુ, એસી ચાલુ, તો એ ગરમી લાગે ને. આ બે જણા જુઓ છે મસ્તી કરું છું, ગોદરો પાથરતો પાથરતો મસ્તી કરું છું. એ જુઓ, ઓય ફોન પડી જાય નાટકડા. દેખો guys. Good night mummy. Sheetal good night. Aaru good night.
Good night.
Jayesh good night. પપ્પા
અને મન બધું બનાવો.
ઉલ્લુ બનાવો લ્યા.
કાલે ને કે ટ્રેન આવે ને એટલે કે જતું રહેજે. હવે પેલો ટ્રેન વાળો જોયા ને તે કે આ તો કે ઠેઠ પેલા સોમવારની મંગળવાર.
બુધવારની કે આ તો જોયું.
ગુડ નાઇટ ગાઈસ, જય માતાજી. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારો નવો વિડીયો જોવો હોય તો અને સબસ્ક્રાઈબ કરી દો. બાય.